સુરત શહેરમાં નવસારી લોકસભા આવે છે ઉધના મજુરા ચોર્યાસી ઉધના વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે જેમાં તેર લાખ લોકો આ વિધાનસભાઓમાં મતદાતા છે સુરત થવાના કારણે લોકોમાં અસમજતા છે કે સુરતમાં મતદાન થશે નહીં પરંતુ સુરતની જ વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે એટલે આ ચાર વિધાનસભાના લોકો દ્વારા મતદાન કરવું આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે સુરત શહેર માં લોકસભા હેઠળ જે બેઠકો આવે છે આ દુનિયાની સૌથી મોટી લોકશાહી અને મજબૂત લોકશાહી ને વધુ મજબૂત કરવા માટે હું વિનંતી કરવા માટે આપની સામે ઉપસ્થિત થયો છું મતદાનનો અધિકાર જે દેશોમાં સમૃદ્ધતા સહી છે જે દેશોમાં લશ્કરી શાસન છે એમના નાગરિકોને પૂછવું જોઈએ તો ખ્યાલ આવે કે આનું મહત્વ કેટલું છે આપણે સહજતાથી મતદાન કરી શકીએ છીએ આપણને મળેલા અધિકારનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ પરંતુ આળસને કારણે અથવા અન્ય કારણોસર આપણે મતદાનનો અધિકારનો ઉપયોગ નહીં કરવાને કારણે આપણી મજબૂત લોકશાહીને લાંબા ગાળે નુકસાન થવાની શક્યતા છે પહેલાં કરતાં મતદાન કરવા માટેની જાગૃતિ આવી છે ઇલેક્શન કમિશનર અલગ અલગ એનજીઓ એ પણ બધાને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે અલગ અલગ સંસ્થાઓ દ્વારા મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવે છે એના કારણે પણ મતદાનમાં ટકાવારીમાં વધારો થયો છે મારી આ સૌને વિનંતી છે કે આપના મળેલ મતદાનના અધિકારનો ઉપયોગ કરો આપણી લોકશાહીને વધુ મજબૂત કરો અને જે પહેલીવાર જે યુવાનોને મતદાનનો અધિકાર મળ્યો છે સ્વાભાવિક છે એમને એનો આનંદ પણ હશે અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરવા માટે તલપા પણ હશે મારે સૌને પણ વિનંતી કરી છે કે આપ સૌનો પણ આ જે અધિકાર આપને પ્રાપ્ત થયો છે એનો ઉપયોગ આપણા દેશને આપણા દેશની લોકશાહીને વધુ મજબૂત કરવામાં આપણું યોગદાન આપો અને અપાવો એવી આપ સૌને આપના માધ્યમથી વિનંતી કરીશું સર ધન્યવાદ નવસારી લોકસભામાં ચાર વિધાનસભા પણ આવે છે લોકો નિખિલ મિશ્રા જીટીવી ન્યૂઝ સુરત